મિત્રો, માં નેચરોપેથી એક્યુપ્રેશર સેન્ટર માં આજની વાત છે હરડે વિશે. તો હરડેનું સેવન હરડેનું સેવન કરવાથી શું લાભ મળે છે? હરડેનું સેવન કરવાથી મુખ્યત્વે ગેસ, એસિડિટી, શરીરમાં ભારેપણું, જમ્યા બાદ ખોરાક પચતો ન હોય, ખોરાક ન પચવાના કારણે અમલપિત્ત, કબજિયાત, કબજિયાતના કારણે મસા, હરસ જેવા રોગ થાય છે. આ તમામ રોગનું નિવારણ કરવા માટે ભોજન કર્યા બાદ અમુક લોકોને મુખવાસ, વરિયાળી કે કોઈ પાન મસાલા લેવાની આદત હોય છે, તેમના બદલે જો હરડેના ટુકડા કરી મોંમાં ચગળવામાં આવે તો તેમની ભૂખ પણ ઉઘડવા લાગે છે અને જેમાં પછી હરડેનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. સવારમાં ભૂખ્યા પેટે હરડેનું સેવન કરવાથી જામેલો મળ જે લાંબા સમયથી જેમને તકલીફ રહેતી હોય તે ધીમે ધીમે છૂટો પડી અને દર્દીને આ રોગમાંથી મુક્ત મળે છે. તેમાંય ખાસ કરીને ઘીમાં અને દિવેલમાં શેકેલી હરડે ખૂબ જ લાભદાયક છે. મિત્રો, હરડે, બહેડા અને આમળા આ ત્રણેયનું ચૂર્ણ એટલે કે ત્રિફળા ચૂર્ણ બનાવી એક ચમચી રાત્રે કાચના ગ્લાસમાં પલાળી દેવાનું. સવારમાં તે ચૂર્ણ વસ્ત્રાગાળ કરી તે પાણીથી જો આંખો ધોવામાં આવે તો આંખોની રોશની, આંખોમાં ભારાપણું, આંખોમાં બળતરા થતી હોય, આ તમામ રોગમાં આ ચૂર્ણ ખૂબ જ ફાયદાકારક છે. આંખોના નંબર હોય તો પણ તે ઓછા થઈ જશે. તો મિત્રો, આ હતી આપણે હરડે વિશે એક નાનકડો એવો અમારો પ્રયાસ. જો તમને આ વિડીયો અમારો પસંદ આવે તો આગળ શેર કરી, લાઈક આપી, કમેન્ટ આપજો અને હા, subcribe કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત. ભરત પરમાર, મહુવા, મા એક્યુપ્રેશર સેન્ટર. અમારા એક્યુપ્રેશર સેન્ટરમાં મણકાની નસ દબાઈ ગઈ હોય, ઘૂંટણનો દુખાવો હોય, શરીરમાં સોજા આવતા હોય, હાથ પગમાં ખાલી ચડી જતી હોય, આ તમામ રોગ માટે એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા સારવાર કરવામાં આવે છે, જેનું ઘણા લોકોને ખૂબ જ સારું પરિણામ મળે છે.
જે દવા રહિત હોય છે. જો આપ પણ અમારા સેન્ટરમાં આવવા, મુલાકાત લેવા માંગતા હોય તો મોબાઈલ નંબર છે nine nine one three seven one four seven three zero. Okay, આભાર.